પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજ મેદાનમાં. વડોદરા શહેર ગાંધીનગર ગૃહ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. લોકસભાની રાજકોટની બેઠક પર ભાજપના ઉમેદવાર જાહેર થયેલા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ રાજા મહારાજાઓ, ક્ષત્રિય સમાજને લાગણી દુભાઈ તેવી ખોટી અને નિમ્ન સ્તરીય ટિપ્પણીથી રાજ્યભરમાં ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. ગુરુવારે રાજ્યના 90 જેટલા ક્ષત્રિય સંગઠનોના હોદ્દેદારો, પ્રતિનિધિઓની બોટાદ ચોકડી પાસે રાજપૂત સમાજ ભવન ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં રૂપાલા સામે તીવ્ર રોષ વ્યક્ત કરીને તેમની લોકસભામાં ઉમેદવારી રદ કરાય તેવી માંગણી ઉચ્ચારી છે. પુરુષોત્તમ રૂપાલા પોતે એક શિક્ષિત વ્યક્તિ છે, તેમણે ભાષણમાં જે કહ્યું તે જાણીબુજીને કહ્યું છે અને તેણે માત્ર એક વિડીયોમાં માફી માંગી લે એટલે માફ કરી દેવા ક્ષત્રિય સમાજ તૈયાર નથી. ભાજપ તેની ઉમેદવારી રદ કરે તેવી માંગણી કરવામાં આવી. વડોદરા શહેર ક્ષત્રિય સમાજ દ્વારા આજે વડોદરા શહેર ગાંધીનગર ગૃહ ખાતે ભેગા થઈ પુરુષોત્તમ રૂપાલા સામે સૂત્રોચ્ચાર કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો અને તેમની લોકસભાની ચૂંટણી ફોર્મ રદ કરવાની માંગણી કરવામાં આવી હતી.
પહેલાં તો સૌને જય માતાજી. આજે ગાંધીનગર ગૃહ પર ભેગા થયા એટલા માટે કે આવેદનપત્ર નથી આપવું કે સરકારને રજૂઆત નહીં કરવી, ખાલી ચીમકી આપવી છે કે ટૂંક સમયની અંદર જો રૂપાલાને ટિકિટ નહીં કાપી તો રૂપાલાને ટિકિટ ક્ષત્રિય કાપશે, અને એ કઈ રીતે કાપશે? ક્ષત્રિય એના અંદાજમાં આપશે. અને જે રીતે પહેલાં બી અમુક નેતાઓ જે આ રીતેનું ભવંડર કર્યું છે, આ રીતેનું જે લોકોએ ક્ષત્રિયો વિશે બોલ્યા છે, માફી માગીને ચલાવી લીધું, પણ હવેથી યુવા પેઢી આવી છે, હવે કોઈ બી માફી માગશે કે કંઈ બી કરશે, કોઈ બી મોટો નેતા આવીને માફી માગશે, કોઈ બી ચલાવવામાં નહીં આવે. ખાલી ઈંટનો જવાબ ઈંટથી આપીશું. અને જો કદાચ આ ટૂંક સમયની અંદર રૂપાલાને ટિકિટ કાપે નહીં તો ક્ષત્રિય સમાજ અને બરોડાના કરણી સેનાની વાત કરું કે યુવાનોની વાત કરું તો રાજકોટમાં જઈને એને એની ભાષામાં જવાબ નહીં આપીએ તો આ રાજપૂતના દીકરા નહીં. જય માતાજી.